વડોદરા શહેરના લાલબાગ નીચે આવેલા ફૂલ વિક્રેતાઓને આજે પાલિકાની દબાણ શાખા દ્વારા દબાણ હટાવવા માટે આવ્યા હતા. પાલિકા દ્વારા પાવતીઓ પણ આપવામાં આવે છે, પરંતુ તેમ છતાંય તેઓને હટાવવા માટે આજે પાલિકાની દબાણ શાખા આવી પહોંચી હતી. ત્યારે સ્થળ પર દબાણ મામલે માથાકૂટ થઈ હતી. ફૂલ વિક્રેતાઓનો આક્ષેપ છે કે પાલિકાના દબાણ શાખાના કર્મચારીઓ દ્વારા માર મારવામાં આવ્યો હતો. બનાવની જાણ થતાં જ વોર્ડ નંબર તેરના કાઉન્સિલર ત્યાં આવી પહોંચ્યા હતા અને સમગ્ર મામલે મ્યુનિસિપલ કમિશનરને ફરિયાદ કરવામાં આવશે. જ્યોતિ પટેલે વધુમાં કહ્યું કે પથ્થર ગેટ પાસે આવેલું સાયકલ માર્કેટનું દબાણ, નેહરુ ભવન પાસે આવેલું દબાણ, ખંડેરાવ માર્કેટ પાસેનું દબાણ અને મંગળ બજાર પાસેનું દબાણ પાલિકાના દબાણ શાખાને દેખાતું નથી. એક બાજુ મોદી સરકાર ગરીબોની સરકાર છે તેવું કહી રહી છે, ત્યારે આ ગરીબ વિક્રેતાઓને હેરાન કરવાનું કામ પાલિકાની દબાણ શાખા કરી રહી છે. સત્તાધારી પક્ષના જ કાઉન્સિલરે પાલિકાની દબાણ શાખા સામે વાંધો ઉઠાવ્યો હતો.
એકચ્યુઅલી મને ફોન આવ્યો રાત્રે પણ આ દબાણ શાખામાંથી આવ્યા હતા, તો એ લોકોએ એવું કીધું કે મેં આગળ તપાસ કરી કે રાત્રે મેં ફોન કર્યો પણ એ એમનો સ્વિચ ઓફ આવતો હતો વોર્ડ ઓફિસરનો. અત્યારે સવારે મેં ફોન કર્યો અને આ જનતામાંથી ફોન આવ્યો કે અહીંયા આગળ મારામારીને એવું બધું થઈ રહ્યું છે, એટલે હું તાત્કાલિક અહીંયા આગળ આવી જોયું તો બે ત્રણ જણને વાગેલું બી છે. એટલે મેં વોર્ડ ઓફિસરને વાત કરી છે, કમિશનર સાહેબને વાત કરી છે કે શું છે, કારણ કે આપણે મોદી સાહેબ જ્યારે એવું કહેતા હોય કે છેવાડા માનવી સુધી આપણે મદદ કરવાની છે અને પાંચસો રૂપિયાની રિસિપ્ટ પણ છે એમની પાસે, છતાં પણ દબાણ શાખાએ કઈ રીતે એ લોકોની જોડે બિહેવ કર્યું છે એ જોવું, કારણ કે ઘણાને વાગ્યું છે અહીંયા આગળ, ઘણાના વાસણ કપડાં જમવાનું હતું એ ફેંકી દીધું છે, લઈ ગયા છે, આવી રીતે વાત થઈ છે. અને વિડીયો પણ બધા જ છે. મેં કમિશનર સાહેબ જોડે બી વાત કરી છે કે આપણે છેવાડા માનવીની, આપણે જ્યારે ભાજપ સરકાર એવું કહેતી હોય કે આપણે છેવાડાના માનવી સુધીની આપણે એ લોકોનું ધ્યાન રાખવાનું, તો આ કઈ રીતનું છે? કારણ કે જો તમારે દબાણ જ હટાવવું હોય તો અત્યારે નવરાત્રિ ચાલે છે, જાઓ કીર્તિ સ્તંભ, ત્યાં આગળ કેટલી બધી ઈંડાની લારીઓ છે, ત્યાં આગળ કેમ દબાણ નથી હટતું? કાયમનું એ લોકો છે, અમે જાતે ગયા છે છતાં પણ અત્યારે દબાણ હોય છે. બીજું કે ત્યાં આગળ મદન ઝાપા રોડ સાયકલ બજાર છે, ત્યાં આગળ જાઓ તમે, દબાણ હટાવવું હોય તો દરેકે દરેક જગ્યાએ એક સરખું રાખો. માર્કેટમાં માર્કેટમાં સવારે જાઓ તમે આઠ વાગ્યા પછીનું એ લોકોને એલાવ નથી, છતાં પણ ત્યાં આગળ મોટી ને મોટી ટ્રક ઊભી હોય છે, જવા આવવાની તકલીફ પડે છે. તમે જાઓ ત્યાં આગળ ક્લાસ હિન્દુ ક્લાસ છે ત્યાં આગળ જાઓ, ત્યાં આગળ બી કેટલા બધા પાર્કિંગ કરેલું હોય છે. પાર્કિંગ એટલું બધું હોય છે કે જો આપણે એમ્બ્યુલન્સ જવાનું હોય તો એ પણ રસ્તો નથી હોતો. જો દબાણ હટાવવું હોય તો દરેકે દરેક જગ્યાએ નિયમ સરખો રાખવો જોઈએ. અને આ લોકોને જ્યારે પાંચસો રૂપિયાની પાવતી આપી છે તો એ લોકોને કેમ હેરાન કરવામાં આવે? જ્યાં આગળ પાવતી નથી ત્યાં આગળ કેમ લોકો બેસે છે? મારો એ જ વિષય છે, બાકી કંઈ નહીં. કારણ કે ભાજપ સરકાર હંમેશા, મોદીજીએ હંમેશા ગરીબ લોકોને પ્રાધાન્ય આપ્યું છે અને એ લોકોને મદદ કરવાનું જ કામ કર્યું છે. જ્યારે આ વસ્તુ ખોટી થઈ રહી છે એટલે મેં વોર્ડ ઓફિસરને પણ વાત કરી છે, અત્યારે આવે છે. મેં કમિશનરને પણ વાત કરી છે, કમિશનરે બી સારી રીતે આપણને રિપ્લાય આપ્યો છે કે બેન તમે મને વિડીયો મોકલો, હું તપાસ કરું છું, એટલે એ તપાસ જરૂર કરાવીશ.
કેટલા લોકોને વાગ્યું છે? કેટલા
અને અહીંયા આગળ ત્રણ ચાર બહેનો છે, એ લોકોને હાથે વાગ્યું છે, તમે જોઈ શકો છો અને હું તમને વિડીયો પણ મોકલી આપ્યું હોય તો.
તમે પોલીસ ફરિયાદ કરવાના એ લોકો વિરુદ્ધમાં?
thank you, આભાર. ના, એટલે પોલીસ ફરિયાદ અત્યારે આપણે નથી કરવી. જ્યાં સુધી સમજણથી થઈ જાય ત્યાં સુધી તો અમે એ રીતે જ પતાવીશ. મારો એક જ વિષય છે કે ગરીબોના પેટ પર મારે લાત નથી વાગવા દેવાની, એટલે એ મારો વિષય પતી જાય પછી એમાં પોલીસ ફરિયાદનું નથી આવતું.
લાલબાગ બ્રિજ નીચે કેટલા વર્ષથી ધંધો કરીએ છે અમે. જ્યારે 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 મહિનો મહિનો આવે છે ત્યારે ત્યારે પાંચસો લઈ જાય છે. બીજી વખત આવે છે તો કહેવાય સો રૂપિયા કચરાની પાવતી, તો અમે આપી દઈએ. અમને ધંધો કરે છે તો બસો ત્રણસો મળે, એમાં અમારું અમે ગુજરાન ચલાવે છે. અમને કંઈ નોકરી બોકરી આલતા હોય તો અમે આ ધંધો બંધો છોડીને અમે નોકરી કરીને બી અમે વર્ષનું અનાજ ભરાઈને ખાઈ શકીએ. આ લોકોની નોકરી છે તો વર્ષ બે વર્ષનું અનાજ ભર.
આજે કોણ આવ્યું હતું? આજે કોણ આવ્યું હતું?
આજે બધા કોર્પોરેશનવાળા હતા, હવે ઓળખતા હોય તો એમના વિડીયો બીડીયો બધું જ છે, એમને મારી ગયા. આ બધું પગમાં પગમાં બધું વાગ્યું, એ લોકો કંઈ સમજતા બી નહીં. ખરાબ ખરાબ ગંદી ગંદી ગાળીઓ આપે છે, મા બેન બધું.
કોણ આપે?
એ બધા કોર્પોરેશનવાળા જે નોકરી કરે છે, વાસણ બાસણ પાણીના કારબા બારબા બધું લઈ ગયા, ફૂલ બૂલ બધું ફેંકી દીધું અમારું. અમને એવું કરો કે અમને થોડી જગ્યા આપે.
કેટલા લોકોને માર્યું? કોઈ
ચાર લેડીસો છે,
જેન્ટ્સે માર્યું?
જેન્ટ્સ લોકો ચાર લેડીઝ છે, એક સાદા બેન છે, આ હાથમાં વાગેલું છે એમને.